જિંદગી તમને ઘણું બધું આપવા માટે તૈયાર છે, બસ એને પામવા માટે તમારે થોડી મહેનત કરવી પડશે. અગર સમજાવવાથી જ બધા સમજી જતા હોય ને સાહેબ, તો આ વાંસળી વગાડવા વાળો ક્યારે મહાભારત ના થવા દેત. આ દુનિયામાં બે જ સાચા જ્યોતિષ છે, મનની વાત સમજી જતી માં અને ભવિષ્યને ઓળખી જતા પિતા. તમારું મન તમારું હથિયાર છે, એના માલિક બનતા શીખો, ગુલામ નહીં. ખરતા પાંદડા એ દુનિયાનું સૌથી મોટું ઉદાહરણ છે કે બોજ બનશો તો તમારા પોતાના જ તમને પાડી દેશે. ખોટી વાતને સાંભળવાની મજા ત્યારે આવે જ્યારે સત્યની તમને ખબર હોય. એક ભૂલ તમારો અનુભવ વધારી દે છે અને આ અનુભવ તમારી ભૂલો ઘટાડી દે છે. પ્રગતિ ત્યાં સુધી નહીં થાય સાહેબ, જ્યાં સુધી પારકા પર આશા રાખીને બેસશો. જે સત્યને આપણે પચાવી ના શકીએ એને જાણવાનો ક્યારે આગ્રહ ન કરવો. તમારામાં સંચાલનની આવડત જોઈએ, બાકી ભણેલા તો ભાડે મળે છે સાહેબ. આજનો દરેક સંઘર્ષ એ આવતીકાલની સિદ્ધિનું કારણ છે.